જય સ્વામિનારાયણ. તારીખ 14/11/2024, કારતક સુદ તેરસ, ગુરુવાર. ગઢપુરમાં ગંગાજળિયા કૂવાથી દક્ષિણ દિશામાં શ્રીહરિના નિવાસસ્થાન અક્ષર ઓરડીની પાસે એક છાપરી હતી. જોબનપગી જ્યારે જ્યારે ગઢપુર પધારતા ત્યારે ત્યાં એમનો ઉતારો રહેતો. વળી જેટલા દિવસ જોબનપગી ગઢપુરમાં રહે એટલા દિવસ તેઓ અક્ષર ઓરડીનો અખંડ પહેરો ભરતા. શ્રીજી મહારાજને મુખે જોબનપગીએ એવું સાંભળેલું કે પોતાનું અક્ષરધામ રૂપી તખ્ત તે ઉપર શ્રીહરિ સદાય વિરાજમાન રહે છે. આથી જોબનપગી અક્ષર ઓરડીને અક્ષરધામ તુલ્ય માનતા. વળી અક્ષર ઓરડીમાં શ્રીજીને વિરાજવાનો જે ઢોલિયો અને ગાદી તકિયા છે એને અક્ષરધામનું તખત માનતા. આમ આ જગ્યાનો તેઓ પહેરો ભરતા. શ્રીહરિ પોતાની જીવનલીલા સંકેલીને સ્વધામ પધાર્યા બાદ બંને આચાર્ય શ્રી પ્રથમ વખત પોતપોતાને દેશ પધાર્યા. એ વખતે આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજને ગઢપુરથી vadtal લાવવા સારું જોબનપગી પોતાના કુટુંબ કબીલા અને ભીલોની ફૌજ સાથે ગઢપુર ગયેલા અને રઘુવીરજી મહારાજને આદર સહિત સલામત રીતે vadtal લાવેલા ને હાલ જ્યાં ગાદીવાળાનો મેળો જગ્યા ઓળખાય છે ત્યાં રઘુવીરજી મહારાજનું નિવાસસ્થાન થયેલું. શ્રીહરિના સ્વધામ ગમન બાદ એ જગ્યાએ પ્રથમ વખત રઘુવીરજી મહારાજ vadtal દેશની ગાદીએ બેઠેલા. મહારાજ શ્રી દરરોજ સંધ્યા સમયે એ જગ્યાએ ઘીની દીવીઓ પ્રગટાવીને સૌને દર્શન આપતા હતા. બસ ત્યારથી જોબનપગીને એ સ્થાનનો મહિમા સમજાયો અને અક્ષર ઓરડીની જેમ અહીં પણ મહારાજ શ્રી વિરાજતા હોવાથી અક્ષરધામના તખ્ત સમજીને દર્શન, સેવા વગેરે કરતા. પોતાના શેષ જીવનકાળ દરમિયાન દરરોજ સંધ્યા સમયે જોબનપગી ત્યાં આવે અને ગાદી ઉપર મશાલ, દીવા વગેરે પ્રગટાય એના દર્શન કરે. રઘુવીરજી મહારાજ બહાર સત્સંગ વિચરણ અર્થે પધાર્યા હોય તો પણ જોબનપગી અચૂક એ તખ્તના દર્શન કરવા જતા. પોતે એવું નિયમ લીધેલું કે નવા વર્ષના દિવસે અથવા પરિવારમાં કોઈ ખાસ દિવસ હોય ત્યારે ત્યાં જઈ દીવો પ્રગટાવીને રૂપિયો રોકડો તેમજ શ્રીફળ મેલીને દંડવટ કરીને શ્રીજી મહારાજને અતિ ભાવ વિભોર થઈ સ્તુતિ કરે. ભવિષ્યમાં પણ આ પરંપરા એમની વંશ પરંપરામાં જળવાય એ સારું એમણે એમના કુટુંબ કબીલાને પોતાની મેડીએ બોલાવીને કહ્યું કે તમને સૌને મારા વચનમાં વિશ્વાસ હોય તો તમો સૌ મારી જેમ જ્યારે જ્યારે આપણા કુટુંબમાં કોઈ શુભ અવસર આવે તેમજ નવા વરહના દિવસે શ્રીજીના ગાદી સ્થાન ઉપર જઈને ત્યાં ઘીનો દીવો કરીને રૂપિયો શ્રીફળ મેલીને સૌ પગે લાગીને પ્રાર્થના કરજો. એ કાર્ય પ્રથમ કરી બાદ સૌ માંગલિક પ્રસંગ કરજો.
જો ત્યાં આચાર્ય મહારાજશ્રી ન વિરાજતા હોય તો પણ શ્રીજીના અક્ષરધામની ગાદીનું તખત માનીને શ્રીજી મહારાજ ત્યાં કાયમ પ્રત્યક્ષ વિરાજે છે એમ માનીને પગે લાગીને શુભ કામ આરંભ કરજો. જોબન પગીની આ ભલામણ એમના પરિવારજનો આજ દિવસ સુધી પાળતા આવ્યા છે. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી વડતાલધામ સત્સંગમાંથી.